દ્વારકાના ખંભાળિયામાં જર્જરિત મકાન અચાનક ધરાશાયી થયું. ગુલાબનગર ટેકરી વિસ્તારમાં જર્જરિત મકાનની છત ધરાશાયી. ઘટનાની જાણ થતાં નગરપાલિકા તંત્રના અધિકારીઓ દોડતા થયા. મકાન માલિક અને પરિવાર બહાર ગયા હોય ને જાનહાનિ ટળી. મકાનની છત ધરાશાયી થતા મકાનમાં રહેલ ઘર વખરીને નુકસાન પહોંચવા પામ્યું છે. મકાન માલિક અને પરિવાર બહાર ગયા હોય અને જાનહાનિ ટળી ગઈ છે. મકાનની છત ધરાશાયી થતા મકાનમાં રહેલ ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. દ્વારકાના ખંભાળિયામાં જર્જરિત મકાન અચાનક ધરાશાયી થયું છે. ગુલાબનગર ટેકરી વિસ્તારમાં જર્જરિત મકાનની છત ધરાશાયી થયાની ઘટનાઓ સામે આવી રહી છે. ઘટનાની જાણ થતાં નગરપાલિકા તંત્ર ઘટના સ્થળ પર પહોંચી ગયું છે. મકાન માલિક અને પરિવાર બહાર ગયા હોય ને જાનહાનિ ટળી અને મકાનની છત ધરાશાયી થતા મકાનમાં રહેલ ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે.